Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું ડાયવર્ઝન બંધ કરી દેવામાં આવ્યું છે. સૌથી મોટા અપડેટ, છોટાઉદેપુર જિલ્લાનો પ્રવેશ દ્વાર ગણાતો નેશનલ હાઈવે છપ્પન, બોડેલીથી છોટાઉદેપુરનો આ માર્ગ, સિહોદનો પુલ તૂટ્યો હતો. એ પુલની બાજુમાં જે ડાયવર્ઝન બનાવેલું છે એનએચ ફિફ્ટી સિક્સ દ્વારા ચાર કરોડ રૂપિયાના ખર્ચે આ ડાયવર્ઝનમાં ધોવાણ થઈ રહ્યું છે અને એના જે પાઇપ છે એમાંથી અડધા ઉપરાંતનો પાઇપ ભરીને જઈ રહ્યો છે અને છેલ્લો ટોપ લેવલનો પાઇપ, અને એમાં પણ જાળીઓ ઘેરાયેલી છે. જે પાણી છોડવામાં આવ્યું છે સુખી ડેમમાંથી, એની સાથે જાળીઓ છે તે પણ તણાઈને જઈ રહી છે અને આ જાળીઓ ભૂંગળા પાસે આવીને અટવાઈ પડી છે અને જેને લીધે ગમે ત્યારે પણ દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિને કારણે અહીં આ રસ્તો પગપાળા ચાલવાથી લઈ બાઇકો, મોટરસાઇકલો, કાર, ટ્રક તમામ માટે બંધ કરી દેવામાં આવ્યો છે અને અહીં વાહનોનો બંને તરફ ખડકલો થયો છે. અહીંથી પગપાળા ચાલતા પણ જવા દેવામાં આવતા નથી. લોકો બ્રિજ, રેલવેનો જે બ્રિજ છે એની પરથી જે રીતે પેડેસ્ટ્રીયન બનાવી દીધું હતું પોતાની રીતે, એ રીતે જઈ જઈ શકે છે. એ પ્રકારની વ્યવસ્થા અને એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા.